કારમાં સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે અભિયાન અંતર્ગત સુરત ની ઉમરા પોલીસ નશીલા પદાર્થો ની થતી હેરાફેરીને ને ડામવા પેટ્રોલિંગ હતી જે પેટ્રોલિંગ દરમિયાન સુરત ની ઉમરા પોલીસને માહિતી મળી હતી કે ગોધ રોડ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમ પાછળ હાર્દિક પરમાર નામનો ઇસમ હાઈબ્રિડ ગાંજાની ડિલિવરી કરવા આવી રહ્યું છે માહિતીના આધારે ઉમરા પોલીસના સર્વેલન્સ સ્ટાફ દ્વારા વોટ ગોઠવવામાં આવી હતી દરમિયાન રેન્જ રોવર લક્ઝુરિયસ કારમાં હાઈબ્રિડ ગાંજાની ડિલિવરી કરવા આવેલા હાર્દિક પરમારને ઉમરા પોલીસે રંગી હાથ ઝડપી પાડ્યો હતો ઉમરા પોલીસે ગાંજાની ડિલિવરી કરવા આવેલા હાર્દિક પરમારની સાથે ડિલિવરી લેવા આવેલા જૈનેશ કાથરોટિયા પણ દબોચી લીધો હતો વધુની મતાનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લક્ઝુરિયસ કાર ત્રણ મોબાઈલ રોકડા રૂપિયા સહિત પોલીસે બેતાલીસ લાખ એકવીસ હજાર નો મુદ્દા માલ કબજો કર્યો હતો પોલીસ પૂછપરછમાં આરોપી હાર્દિક રાજ રાજયોગેન્દ્રસિંહ પરમાર જે હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરવા માટે આવ્યો હતો તે સુરતના ડબોલી ગામ ખાતે આવેલા રાજપૂત ફળિયાનો રહેવાસી છે જ્યારે ગાંજાની ડિલિવરી લેવા માટે આવેલ જૈની ચતુરભાઈ કાથરોટિયા વરાછાના અશ્વિની કુમાર રોડ પર આવેલ રામબાગ સોસાયટીનો રહેવાસી હોવાનું પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું છે ઉલ્લેખનીય છે કે હાર્દિક રાજ ગાંજાની ડિલિવરી કરવા માટે આવ્યો હતો આરોપી આ ગાંજાની હેરાફેરીમાં કેટલા સમયથી સંકળાયેલો છે અને તેની જોડે અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં ઉમરા પોલીસે તપાસ હાથ ધરી છે જો કે રેન્જ રોવર લક્ઝુરિયસ કારમાં હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરવા આવી રહી હોવાનો આ પ્રથમ કિસ્સો સામે આવ્યો છે જેમાં કોઈ માલેતુ ચાર પરિવારોના દીકરાઓ ગાંજાની હેરાફેરી અને ડિલિવરીમાં જોડાયા છે જે બંને આરોપીઓની હાલ તો ઉમરા પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે